નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 10 ગાલા અસાઇનમેન્ટ બુક 2026, વિષય સામાજિક વિજ્ઞાન, પ્રશ્નપત્ર 3 નો વિભાગ એની વાત કરવાના છીએ. અહીંયા મિત્રો, આ રીતનું પ્રશ્નપત્ર 3નું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર ધોરણ 10ના ગાલા અસાઇનમેન્ટ બુકના દરેક વિષયના અને દરેક પેપરના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. અને મિત્રો, તમારે ગાલા અસાઇનમેન્ટ બુકના દરેક વિષયના પ્રશ્નપત્રની જવાબ સાથેની પીડીએફ મેળવવા માટે આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશનની લિંક આપેલી છે. આ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી અને તદ્દન ફ્રીમાં દરેક પ્રશ્નપત્રની જવાબ સાથે પીડીએફ મેળવી શકો છો. તો મિત્રો, શરૂ કરીએ Gala Assignment બુક 2026, ધોરણ 10, વિષય સામાજિક વિજ્ઞાન, પ્રશ્નપત્ર નંબર 3, વિભાગ એ. તો આ રીતનો વિભાગ એ છે. અહીંયા નીચે આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર લખો. એમાં હેતુલક્ષી પ્રશ્નો છે, પ્રત્યેકને એક ગુણ, 24 માર્ક છે. તો બાંધણીઓ માટે કયું પ્રખ્યાત છે? તો ડી જામનગર. સહસ્ત્રલિંગ તળાવ સી પાટણ. કુદરતી સફાઈ કામદાર તો 3 બી ગીધ. પ્રદૂષણ રહિત ઉર્જાનો સ્ત્રોત એ કુદરતી વાયુ. અને ભારતમાં સૌથી વધુ લોખંડનું ઉત્પાદન કરતું રાજ્ય પાંચમું એફ કર્ણાટક. ત્યાર પછી નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. છઠ્ઠું, મોઢેરાના સૂર્ય મંદિરનું નકશીકામ ઈરાની શૈલીમાં થયેલું છે, ખરું. સાતમું, તત્વજ્ઞાનથી ભરપૂર એવા સાહિત્ય અર્ણિકો, ખરું. આઠમું, જે વાહન ચલાવવું હોય તો તે વાહનના પ્રકાર મુજબનું લાયસન્સ વાહન ચાલક પાસે હોવું ફરજિયાત છે, ખરું. નવમું, વર્ષ 1975ને મહિલા સશક્તિકરણ વર્ષ તરીકે જાહેર કરવામાં આવ્યું હતું, ખોટું. એ આંતરરાષ્ટ્રીય મહિલા વર્ષ છે. દસમું, ધર્મ કે ભાષાના આધારે કોઈ પણ પ્રદેશમાં બહુમતીમાં ન હોય તેવા લોકસમૂહને લઘુમતી કહેવામાં આવે છે, ખરું. ત્યાર પછી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એમાં 11મું, ઈસવીસન 1983માં સ્થપાયેલી ખાલી જગ્યા પ્રાકૃતિક ઇતિહાસ સમિતિ સૌથી જૂની સંસ્થા છે, મુંબઈમાં. 12મું, આંતરરાષ્ટ્રીય સંગ્રહાલય નવી દિલ્હીમાં આવેલું છે. 13મું, હીરાકુંડ યોજના ખાલી જગ્યા નદી પર આવેલી છે, મહાનદી. 14મું, મિઝોરમ રાજ્યમાં સૌથી ઓછું સિંચાઈ ક્ષેત્ર જોવા મળે છે. અને 15મું, એક સ્થળેથી બીજા સ્થળે માનવી કે માલ સામાનની હેરફેરને ખાલી જગ્યા કહેવાય છે, પરિવહન.
ત્યાર પછી 16મું, નીચેના પ્રશ્ન માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો. તો નીચેનામાંથી કયું જોડકું ખોટું છે તે જણાવો. ભારતીય સંગ્રહાલય નવી દિલ્હી. ત્યાર પછી 17મું, નીચેની બહુહેતુક યોજનાઓને તેના લાભાન્વિત રાજ્યો સાથે જોડી યોગ્ય ક્રમ પસંદ કરો. તો પેલા સાથે દામોદર ખીણ ઓડિશા એટલે કે સી આવશે, બીજા સાથે ડી, બીજા સાથે બી દામોદર ખીણ ઝારખંડ, હીરાકુંડ યોજના ડી ઓડિશા, ચંબલ ખીણ એ મધ્યપ્રદેશ અને કૃષ્ણરાજ સાગર તો બી સી એટલે કે આંધ્રપ્રદેશ. આ રીતનો વિકલ્પ નંબર સી આવશે. 18મું, પૃથ્વી પર જળ સંસાધનનો મુખ્ય સ્ત્રોત ડી વૃષ્ટિ. 19મું, દેશની કુલ રાષ્ટ્રીય આવકને દેશની કુલ સંપત્તિ વડે ભાંગતા જે આંક મળે એ માથાદીઠ આવક બી. અને 20મું, કઈ પદ્ધતિમાં નાણું ભાવતંત્ર સર્વોપરી હોય છે? તો એ બજાર પદ્ધતિ. ત્યાર પછી 21, 22, 23 ને 24, નીચેના પ્રશ્નોને એક શબ્દ કે એક વાક્યમાં જવાબ લખો. તો આપણે જોઈએ અહીંયા. નીચેના પ્રશ્નોને એક શબ્દ કે એક વાક્યમાં લખો ઉત્તર. 21મું, ગુજરાતનું ઓટોમેટિક લોક ગેટ ધરાવતું બંદર કયું છે? તો જવાબ ભાવનગર. ત્યાર પછી પરિવહન માર્ગમાં સૌથી ઝડપી પરંતુ ખર્ચાળ પરિવહન કયું છે? હવાઈ માર્ગ, વિમાન સેવા. 23મું, કયા દેશોએ પોતાનો આર્થિક વિકાસ બજાર પદ્ધતિથી કર્યો છે? અમેરિકા, ઇંગ્લેન્ડ, જાપાન જેવા દેશોએ બજાર પદ્ધતિ અપનાવીને આર્થિક વિકાસ સાધ્યો છે. 24મું, કઈ પદ્ધતિમાં બજારો સંપૂર્ણ અર્થતંત્ર હોતા નથી? જે પદ્ધતિમાં બજારો સંપૂર્ણ સ્વતંત્ર હોતા નથી તે સમાજવાદી પદ્ધતિ છે. તો મિત્રો, આ હતું આપણું ધોરણ 10 ગાલા અસાઇનમેન્ટ બુક 2026 પ્રશ્નપત્ર નંબર 3 સામાજિક વિજ્ઞાનના વિભાગ એનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોયું. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આ પ્રશ્નપત્રની જવાબ સાથે પીડીએફ મેળવવા માટે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશનની લિંક આપી છે, તે ડાઉનલોડ કરી અને તદ્દન ફ્રીમાં તમે આ દરેક પ્રશ્નપત્રની જવાબ સાથેની પીડીએફ મેળવી શકો છો.